ભારતમાં હાથીના દાંતનો વેપાર ગેરકાયદે જાહેર કરવામાં આવે છે વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટની કલમ હેઠળ આ પ્રવૃત્તિ સંપૂર્ણ રીતે ગેરકાયદેસર ગણવામાં આવે છે તેમ છતાં હાથીના દાંતનો વેચાણ કરતાં કોઈ પકડાય તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે છે લોકો દાંતના લોભમાંથી હાથીઓને મારી નાખતા હોય છે જેના કારણે અબોલ નિર્દોષ હાથીઓની સંખ્યામાં પણ ઓછી થતી જાય છે એસઓજીની ટીમને બુધવારે સવારે બાતમી મળી કે શહેરના યાકુદપુરા વિસ્તારમાં આવેલા મકાનમાં બે શખ્સો હાથીના દાંતને લઈને આવે છે જેથી એસઓજીની ટીમ બાતમી મુજબના યાકુદપુરાના મકાનમાં રેડ કરી બંને શખ્સોને અમૂલ્યવાન ગણાતા બે હાથીના દાંત સાથે આરોપી ઇરફાન શેખ આઝાદ ધરપકડ કરાઈ છે હાથીદાંત વિદેશમાંથી હાથી દાંતના સેમ્પલ માટે મોકલ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે આજ રોજ વડોદરા શહેર છે અને વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ અંતર્ગત એક ક્રિમિનલ ઓફેન્સ છે તો એના બાબતે એક બાતમીના આધારે વડોદરા શહેર એસઓજીએ બે ઈસમોને એક રિક્ષા સાથે અટકાયત કર્યા છે હાલ અને તેમની પાસેથી બે હાથીદાંત એટલે હાથીદાંતની એક પેર વ્હાઈટ આઈવરી કલરના એ મળી આવ્યા છે જેની કિંમત ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ અમૂલ્ય છે એક ક્રિમિનલ ઓફેન્સ છે ઇટ ઇઝ શિડ્યુઅલ ઓફેન્સ અંડર લાઈફ પ્રોટેક્શન એક્ટ નાઇન્ટીન સેવન્ટી સિક્સ તો આ બાબતે અમે ફોરેસ્ટ વિભાગના અધિકારીશ્રીઓને પણ જાણ કરી છે અને તેઓને પણ સાથે રાખીને આગળની જે કાર્યવાહી છે એ કરવામાં આવનાર છે વધુમાં એ લોકોએ અગાઉ આ પ્રકારના કોઈ વન્ય પ્રાણી અધિનિયમના કોઈ ગુનામાં કે એવી કોઈ તસ્કરીમાં તેઓ સંડોવાયેલા છે કે કેમ તે બાબતે પણ તપાસ અમારા તરફથી કરવામાં આવશે અને કોઈ કોઈ વ્યક્તિઓને ભૂતકાળમાં કોને વેચ્યા છે કોની પાસેથી લાવ્યા છે એના બાબતે પણ તપાસ કરવામાં આવશે આરોપીઓની મૂળ એમો તો પૈસા કમાવા માટે કે વન્ય પ્રાણીઓનું જેમ આપને ખ્યાલ હશે કે ગેંડાના શિંગડા વેચવા પછી ઉડતી જે ફ્લાઈંગ લિઝાર્ડ આવે છે એ વેચવા એટલે આ બધી એક રેર સ્પેસિસ છે દરેક વસ્તુ અને હાથીઓને પણ આ બાબતે ઘણા બધા હન્ટિંગ કરવામાં આવે છે એમના દાંત મેળવવા માટે તો એક શોખ માટે અમુક લોકો આ બધું ખરીદતા હોય છે અને એના માટે એમને પ્રોત્સાહન મળતા હોય છે ગુનેગારોને આરોપીઓ જે છે કુલ બે આરોપીઓ છે એમાંથી એક આરોપી છે ઇરફાન શેખ અને એક અન્ય આરોપી છે આઝાદ પઠાણ એ બંને આરોપીઓ યાકુતપુરા વડોદરા શહેરના રહેવાસી છે હાલના તબક્કે કોઈ અગાઉના કોઈ ક્રિમિનલ ઓફેન્સીસ એમના વિરુદ્ધ દાખલ થયા હોય એવું અમારા રેકોર્ડ પર આવેલ નથી એ બાબતે ચોક્કસથી જે આગળની જે પણ કાયદાકીય જે પ્રોસેસ છે હા હવે હાથીદાત એ લોકો મેં જેમ આપણે કહ્યું કે ક્યાંથી લાવ્યા છે એ સૌથી અગત્યનો પ્રશ્ન છે અને આ બાબતે વન્ય વિભાગને પણ અમે સાથે રાખ્યા છે અને એ બાબતે આગળની કાર્યવાહી કરશે યાકુદપુરા વિસ્તારમાંથી બંને આરોપીઓને હાલ છે હા તેઓ વેચવા માટે જે બધા હું આપને કહ્યું કે વેચવા માટે તેઓ ગ્રાહકો શોધી રહ્યા છે હવે હાથીદાંત એ કોઈ ઇટ્સ નોટ ધ સિમ્પલ થિંગ કે યુ કેન ગો એન્ડ સેલ એની વેર તો એના માટે પ્રોપર આપણે એક આપણી જે મેં કહ્યું કે ખાનગી બાતમી રાહે આપણે તેમને પકડ્યા છીએ સર આ બાબતે જેમ કહ્યું કે સરકાર તરફથી આની કોઈ ચોક્કસ કિંમત સરકારી આંકડા પ્રમાણે કરવામાં નથી આવતી બીકોઝ ઇટ ઇઝ સો પ્રિશિયસ એક અમૂલ્ય વસ્તુ છે તો સરકારી ચોપડે આ બાબતે કોઈ એની કિંમત જાહેર કરવા હા ઇન્ટરનેશનલ મેં જે અગાઉ આપને કહ્યું કે ઇન્ટરનેશનલને કદાચ એવું પણ શક્ય હોય કે આ સિંગડા આ સોરી જે દાંત છે એ બહારથી પણ મંગવામાં મંગાવવામાં આવ્યા હોય કારણ કે થાઈલેન્ડ કમ્બોડિયા વિયેટનામ આ બધી કન્ટ્રીઝમાં હાથીઓના શિકાર સ્પેશિયલ હાથી દાંત માટે કરવામાં આવે છે તો પ્રોપર કોઈ સિન્ડિકેટ છે આ માટે કેવી રીતે આવ્યા છે એ આગળ તપાસનો વિષય છે અને એ બાબતે આપને ચોક્કસથી અમે જણાવશું કેટલા કબજે કરવા એક પેર છે એટલે ટોટલ ઇન જનરલ તો બેક ટૂથ આપણે કબજે કર્યા છે